તો પોરબંદરમાં સત્તાવન વર્ષ જૂના રામ મંદિરમાં અખંડ રામધૂન બોલાવવામાં આવી રહી છે. છેલ્લા સત્તાવન વર્ષથી રામ ભક્તો મંદિરમાં રામધૂન કરી રહ્યા છે. વાવાઝોડા, પૂર જેવી કુદરતી આફતોમાં પણ રામધૂન અતૂટ રહી છે. રામોત્સવને લઈને વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન થઈ રહ્યું છે. રામ ભક્તોમાં શ્રી રામોત્સવને લઈને એક અનેરો જ ઉત્સાહ તેમજ ઉમંગ છે.
અત્યારે આપણે અયોધ્યાની અંદર એ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, એના સંદર્ભની અંદર આ મંદિર અઢાર તારીખથી બાવીસ તારીખ સુધી વિશેષ ધૂન અને ખાસ કરીને લોકોની અંદર રામ નામ ભક્તિ વિકસે અને બહુ જ સરસ રીતે કાર્ય થઈ શકે એના માટે બહુ સુંદર અમે બધા આયોજન કર્યું છે. હરરોજ મહાપૂજન છે અને બાવીસમી તારીખે મહાઆરતી અને દિવસ એક હજાર એક અમે દીપ પ્રગટાવવાના છીએ.
હું વીસ વર્ષ ત્યાં હું અહીંયા આવું છું રામ મંદિરે. સવારે હું આવું છું ને મારો બહુ ભાવ છે અને અમારો ગુરુદેવે મંત્ર આપ્યો છે, એને હું સાર્થક કરું છું.